ને ખાસ કરીને અંજુનું તો બહુ ધ્યાન રાખવું પડે. આ પોઝિશન જોઈ જાય ને એટલે એનું ખુદનું યાદ આવી જાય ને તો એને કંઈક થઈ જાય એટલે.
અમારી ધારા ખોવાઈ ગઈ હતી, એ અંદર જઈને જોઈ આવી, એટલે મને એની ઉપાધિ હતી કે એ અંદર જોવે ને નાની છે, બી જાય તો હું કરીશ? જરૂરી કોઈ વસ્તુમાં પૈસા વાપરવું નહીં, મારો બિનજરૂરી. તો આજે મારો જન્મદિવસ છે.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સવારના દીવાબત્તી થઈ ગયા છે, ધારાબેન નિશાળે વહી ગયા છે ને અંજુ ફળિયાની સફાઈ કરે છે. ને કાલનો દિવસ તો એવો ગયો તો વાત જવા દ્યો. ને ખાસ કરીને અંજુનું તો બહુ ધ્યાન રાખવું પડે. આ પોઝિશન જોઈ જાય ને એટલે એનું ખુદનું યાદ આવી જાય ને તો એને કંઈક થઈ જાય, એટલે દાંતની દોઢ વળી જાય કે બોલી જ ન શકે કોઈ વસ્તુ. એટલે એ ટેક ઉપર આપણે નથી લઈ જવાની ને એને ભૂલાવાનું કરવાનું છે. હાલો એને જય શ્રી કૃષ્ણ કરીએ. અંજુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. શું જોવે?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ બધા ગાંઠિયા ખાવા આવે ને જો જો કોયલ માસી આવી ગયા.
કોયલ માસી હવાના બે રાઉન્ડ મારી ગયા.
એવું છે?
હા.
જો આવ્યા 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 આવ્યા. બસ આને જોઈને તો એમ થોડીક વાર થાય ને તો એમ માઇન્ડ ફ્રેશ થઈ જાય. હે ને, તમને બધાને ગમે ને અમારા ફરિયાનો આ નજારો, તો વાંધો નહીં હો. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઈલ રાખવાની.
સ્માલ લખવાની.
તો હાલો, દિવસની શરૂઆત થઈ છે અમારા ફેમિલી મેમ્બરથી. તો કંઈક આવી શરૂઆત થઈ છે દિવસની. હજી ઘરના વાસી કામ હાલે છે. આજ તો હજી મારે નાવાનું બાકી છે, કેમ કે કાલે તમને
એ કાંઈ બોલવાનું નથી ને હાલો.
કાલે જે અમારા શેરીમાં બન્યું ને એ તો હજી યાદ કરીએ ને મને તો આખી રાત નીંદર જ ન થઈ બી, કેમ કે થોડીક વાર થાય ને તો ભણકારા વાગે. અને કાલે અમે આખો દિવસ તો છે ને આમ કયો કે શેરીમાં જ કાઢ્યો. અને કાલ તો મેં વાસણ ઉટકા, મારું મન સમજે બપોરના સાંજે જમવાની કોઈ હોયા નહોતી. બપોરે તો હું જમી જ નહોતી, સાહેબે જમી લીધું હતું.
હાંજે તો કોઈ શેરી નહીં કોઈ નહોતું જમવું.
અમારા શેરીમાં એવી હાલત હતી બધાની, કોઈને ઘરમાં જ નહોતું ગમતું, કેમ કે બધા દોડી દોડીને બહાર આવીને બેસતા હતા, કેમ કે રોજ મુલાકાત થતી હોય, મળતા હોય, આવતા હોય, જાતા હોય, અને બસ જુવાન દીકરાનું એવું બને એટલે તકલીફ થઈ.
નજર સામે જ જોયું. આ
અને જોગાનો જોગ કાલ કેવું હતું ખબર? ગઈકાલે છે ને મારા પપ્પાની તિથિ હતી, એટલે સવારથી હું ઓલું કરતી હતી કે મારે યાદ નથી કરવું, નથી કરવું, કે મારો માઇન્ડ ફ્રેશ રાખવું, ટ્રેકમાં નથી જવું.
બસ હવે
પણ તોય છે ને કાલે છેલ્લે એન્ડ ટાઈમે જમવા બેઠી, બે બટકા ખાધા અને
બપોરે બન્યો નહીં
મને જ સંભળાણું કાનમાં, મેં દોડી દોડીને શેરીમાં બધાને કીધું, આ ગીતાબેનને એને ડેલા ખખડાવ્યા, સામે કીધું, એ બાજુમાં કીધું. એમાં મારી ધારા ખોવાઈ ગઈ હતી, એ અંદર જઈને જોઈ આવી, એટલે મને એની ઉપાધિ હતી કે એ અંદર જોવે ને નાની છે, બી જાય તો શું કરીશ. દોડા દોડી, એક આ બાજુ આ સીવું ગોતે ધારાને, આ બાજુ હું ગોતું, માણા ક્યાંય માય નહીં. કાલનો જે મંજર હતો એ ભગવાન, હાથ બાપનો દુશ્મન હોય ને એને આ સમય નો દેખાડે.
કોઈને.
કાલ જોયું ને આમ તખત થઈ ગયા કે નહીં આ વસ્તુ ન કરાય. કઈ નહીં, જે હતું કિસ્મતમાં એ થઈ ગયું.
હાલો
હવે એમાં તો આપણે કંઈ બદલી શકવાના છે નહીં, આપણા હાથમાં કંઈ છે નહીં. બહુ તો હું આપણે જીવ બારી લેવું, રોઈ લેવું, પછી જે ગયું એ પાછું કોઈ દી નથી આવવાનું. કેમ કે મને ખબર છે કે મેં જેટલા ગુમાવ્યા ને એટલે મને
બસ હાલો અંજુ, તારે વારવાનું હોય ને લાઈ વાર નાખ, વાલ મસ્તીનું વાર દો હાલ.
નહીં હાલું હું વાર નાખી નહીં
મને આવડે હો,
નહીં હું વારી લઈ
મને આવડે. તું ચા બનાવી મસ્તીની.
નહીં, ચા તો હું બનાવીશ, મને ખબર છે. તમે મને છે ને આમ ઊંધી ગાડી આમ ચડાવો છો કે ત્યાં જાય નહીં ને તો ઓલું ના, પણ હું નહીં લઉં, મગજમાં નહીં લઉં,
ના ના, આપણે એ વાતમાં જવું જ નથી. હાલો વારવા માંડો તો. હાલો જય શ્રી કૃષ્ણ.
નહીં બસ. All is well, all is well, all is well. તો કંઈ નહીં, હાલો હવે તો પેલા હું નાહી લઉં, પછી માતાજીના દર્શન કરી લઉં, આશીર્વાદ લઈ લઉં, થોડોક માઇન્ડ ફ્રેશ કરી લઉં. વિડીયો એડિટિંગ કરવાનું હજી બાકી છે, વિડીયો એડિટિંગ કરી લઉં. કેમ કે રાતના કંઈ કામ જ નહોતું થયું, કંઈ મન જ નહોતું, ફોન ઉપાડવાનું જ મન નહોતું થતું કે ફોન ઉપાડું કે જોઉં, એટલે વિડીયો એડિટિંગ એ હજી કરવાનું છે.
બસ હાલો.
ચાલો વિડીયો એડિટિંગ કરી લઉં પહેલાં છે ને હું ઘરના જે થોડા બધા કામ છે ને એ કરી લઉં, પછી મળીએ.
આ આમ જો ઓલો ખિસકોલી હંધાઈને ભગાડે, જો તો કરી, જો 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 ખિસકોલી જો. હાલો ફ્રેન્ડ, જો અંજુને અત્યારે ખારી કરવું જો. હા, એને ઓનલાઈન પાર્સલ મૂક્યું છે. હવે એને એમ કહું કે અંજુ, હે અંજુ, આ પાર્સલો મગવે ઓનલાઈન એટલા બધા, તો મને કહેવાય તો ખરી ને.
હા, એ એટલા બધા ક્યાં મગાવ્યા? મેં તો બે જ વસ્તુ મગાવી ને. દિવાળી પેલા એક પાર્સલ મગાવ્યું હતું, એ મારી કુર્તી મગાવી હતી ને. આમાં એક તો ધારાની વસ્તુ છે, એક જ મારી વસ્તુ છે. અને સાહેબ કંઈક રિઝનેબલ ભાવ હોય, સારું હોય તો જ મેં મગાવ્યું હોય. હાવ પરબાર અત્યારમાં તો જો તમને કઈ વાંધો આવ્યો હું દઈ દે પૈસા, તમને ન દેતા. જવું છે અત્યારમાં.
કેટલા સમયે પાર્સલ આવ્યું એટલે મેં તને કહું ખાલી
પણ મેં હમણાં કઈ મગાવ્યું જ નથી. હું તમને ખબર છે બિનજરૂરી કોઈ વસ્તુમાં પૈસા વાપરવું નહીં, મારો બિનજરૂરી ખર્ચો જ ન હોય કઈ.
એમ. ના ના, મસ્તી કરું મસ્તી કરું, પૈસા પૈસાનો કોઈ સવાલ નથી, મસ્તી કરું હું.
એમ થાય ને કે જરૂરી છે લેવું પડે તોય તમે 500 રૂપિયામાં તો છૂટી ગયા.
500 રૂપિયામાં જ?
હા, તો 500 500 કે 550 દીધા છે.
હા.
જાજુ નતું કઈ, હું જોઈ લઉં.
400, 470 રૂપિયા.
જોજી, 500 પૂરા નથી દીધા તોય 30 રૂપિયા મેં એક્સ્ટ્રા કીધા. પાછો તો પાર્સલ મગાવે. દુકાને છે ને ત્યાં પાર્સલ આવે ને તો વધારે અનુકૂળ રહે. અહીંયા ઘરે હું હાજર હોય ન હોય, ગલીમાં મળે ન મળે, તમે દુકાને હોય જ એટલે ન્યાનું એડ્રેસ રખાય, ટેન્શન નહીં. ઘર કોઈ ન બતાવે કે ને.
બોર ખવડાવે, બોયરી નો દેખાડાય.
હે, બોર તો પડ્યા જતી હતી ને, બોર ખોરાવે ને. તારા કહેતી હતી બોર મને આગળ હાથમાં આવ્યો. જો, હું તમને બોયડી બતાવી હો, આપણે જાહું બોર ખાવા, રવિવાર મેળ આવશે ને તો.
કાલે 8 દી થઈ જાય બોરને.
હા, જો પણ કેવા છે રાધેશ્યામ.
કાલે આ બોરનો જન્મ દિવસ છે, અઠવાડિયાનો.
આજ મારો છે,
આજ તારો ક્યાંથી હોય?
આજ મારો છે.
હા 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 સો ટકા હા, ના ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું ને? ભૂલાઈ ગયું ને? મને ખબર હતી એન ટાઈમ આવશે ને તો ભૂલાઈ જાય. હું યાદ નથી રાખતી, તમારે શું યાદ રાખવાનું? પણ તોય મારથી બોલાઈ જાય, રેવાય નહીં ને, જન્મદિવસ છે એટલે. તો આજે મારો જન્મદિવસ છે. કઈ નહીં, હાલો, જન્મદિવસ તો આવે ને જાય, એમાં આપને કોઈ રસ નથી. તો હાલો, મસ્ત મસાલાવાળી ચા બને છે, તમે બધા આવી જાઓ ચા પીવા. અને બીજું પાર્સલ છે ને એમાં ધારાની વસ્તુ છે, મને ને ધારાને બેયને ઉપયોગી થાય અને મસ્ત એવી વસ્તુ મગાવી છે. પણ ધારા આવશે ને ત્યારે જ તમને બતાવી, કાલે તો બતાવવાનું રહી ગયું એટલે ધારાને ખબર નથી, એટલે એને તો આજ તો હાવ ખબર નહીં પડે. કાલે તો હજી એને થોડુંક મગજમાં હતું, મમ્મી હું લઈ આવી, હું લઈ આવી. આજ બપોરે આવશે ને, છોકરું છે રમતમાં ભૂલી જાય ને પછી આ બધું થયું એમાં હાવ ભૂલી ગઈ.
ભૂલી જાય.
એટલે આજે બપોરે હું તમને ફાઇનલ બતાવીશ. અને મારા હાટું હું લઈ આવી તો તમને બતાવી દઉં, કેમ કે મારે એમાં રિટર્ન કરવાનું છે. મેં મારા હાટું છે ને તૈયાર બ્લાઉઝ મગાવ્યું હતું. આ સાઈઝમાં અત્યારે દેવાનું છે રિટર્ન, પણ સાઈઝમાં થોડુંક છે ને પ્રોબ્લેમ આવી. એક નંબર સાઈઝ ટૂંકી છે. બહુ મસ્ત બ્લાઉઝ છે, 160 રૂપિયામાં આવું બ્લાઉઝ આવે નહીં અત્યારે લઈએ ને તો સિલાઈ ને બધું 200 રૂપિયા થાય.
સિલાઈ સિલાઈ 200 રૂપિયા થાય.
જો આ રીતના તો પેકિંગ કરી દીધું એટલે ખોલવું નથી. બ્લેક કલરનું મગાવ્યું હતું. હવે વિચાર છે કે છે ને આમાં રેડ અને ક્રીમ કલર બેય છે, બેય મગાવી લઉં છે, મગાવી લઉં એટલે ત્રણ કલર થઈ જાય ને તો ગમે એ સાડી ઉપર આપણે પહેરવું હોય ને તો હાલે.
આ મગવી લે.
મને તો બહુ જ ગમ્યું, મટીરિયલ એ બહુ સારું છે અને ફિટિંગ એ બહુ મસ્ત છે. અને 160 રૂપિયામાં સીવેલું તૈયાર બ્લાઉઝ એટલે જોરદાર વાળું છે. કપડું બહુ સરસ છે, પણ આમાં થોડોક સાઈઝ ઇસ્યુ છે. પેલા આવી જાય રિટર્નમાં, પછી બે ઓર્ડર કરું. એટલે આવી સ્કીમ સાહેબ હું ગોતતી હોય, હું એમ થાય કે ઓલા ઓછા પૈસામાં સારી વસ્તુ મળતી હોય ને તો જ હું ઓર્ડર કરું, નહીંતર બજેટ બહાર હોય ને હું કોઈ દી નહીં હો.
મફતમાં મળતું હોય તો પૈસા નહીં દેવાના.
હા, મફત તો હું કોઈનું લાવું નહીં, પણ એમની બજેટ મારા બજેટમાં હોય ને એવી વસ્તુ મગાવું, બસ મને એટલી ખબર પડે. આપણે બહુ હાઈફાઈ વસ્તુ ન મગાવીએ, નહીંતર આપણે મશીન છે.
જો ચા ઉભરાય, ચા ઉભરાય, ચા ઉભરાય, જો.
કઈ ચા નથી ઉભરાતો. આ પાર્સલ લઈ જવાનું છે, ભૂલતા નહીં.
ન ભૂલું ન.
મેં ઓર્ડર કેન્સલ કરી દીધો છે, ઓર્ડર કેન્સલ રિટર્ન કરી દીધું છે. આના સિવાય બીજું પાર્સલ આવશે, આ લઈ જાય.
આ લઈ જા ને ઓલું દઈ જા.
એ હવે એનો પ્રશ્ન, મેં આ રિટર્ન કરી દીધું કાલે, એટલે તમારે લઈ જાજો, ભૂલતા નહીં, એટલે અહીંયા જ રાખું. તો હાલો બધા આવી જાઓ, મસ્ત મસાલાવાળી ચા પીવા. સાહેબ બીવરાવો હું ખોટા, હું તમારે જેમ ગેસ ફૂલ કરીને ન વહી જાઉં. તો હાલો, સાહેબને તો છે શનિવાર, મારે એકને નાસ્તો કરવાનો છે, ધારાને ગાંઠિયા દીધા, ધારે ગાંઠિયા નાસ્તો ન કર્યો તો હવે આ ગાંઠિયાને ચાનો નાસ્તો હું કરી લઈશ. એટલે આ છે મારા આજનો નાસ્તો. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. અને તમે ઓનલાઈન ખરીદી કરો છો કે નહીં એ પણ મને કહેજો. અને આવી રીતના ઓનલાઈન ખરીદી કરો તો તમારા ઘરવાળા તમને ખીજાય. મારા ઘરવાળા જો આવી રીતના મને ખીજાય, એટલે બેન હું ઓનલાઈન ખરીદી કોઈ દી ન કરું.
બહુ દુખિયારી હા,
બહુ દુખી છું. કેવા કેવા જાઉં,
ત્રાસ હો હા હો, બરોબર ઘરવાળો હે નહીં.
કાંઈ વાંધો નહીં, ભાગ આપણા બે.
નાટક બાજ બસ
બંધ કરો.
રોમાં તું. હાલો પછી મહિલા
ઓયમાં. હાલો ફ્રેન્ડ, ઘરના બધા વાસી કામ થઈ ગયા છે. હજી મારા હાલ હવાલ તો હજી આમનામ જ છે. અને મેં શાકભાજી મગાવ્યું હતું સાહેબ હારે, કેમ કે મને શાક માર્કેટે જવાનું મન નહોતું, મને આળસ થતી હતી અને મારું મન હતું જ નહીં. એટલે મેં સાહેબને કીધું કે મને શાકભાજી દઈ જાઓ. એટલે સાહેબ દુકાને દીવાબત્તી કરી ને આવ્યા હતા શાકભાજી દેવા. તો હવે પાછા જા દુકાને ને ધારાને તેડવાય તમે જ જાજો, હું નહીં જાઉં.
આવો કે જઈ
તો શાકભાજીમાં સાહેબ લઈ આવ્યા છે આજે એરડિયા રીંગણા. ને એરડિયા કહેવાય ને, રીંગણા, મરચાં, ધાણા, દેશી ટમેટા, ગલકા, દૂધી, આમાં છે વઢવાણી મરચાં, કાચા ટમેટા, લીલું લસણ અને ટીંડોરા ને ગાજર.
ટીંડોળા
અરે તો હાલો હવે આ બધું શાકભાજી ધોઈ અને રાખી દઉં સાઈડમાં અને પછી કરું બપોરની રસોઈની તૈયારી. તો હવે આમાંથી કયું શાક બનાવવું?
જે ઈચ્છા પડે.
ગલકાનું શાક કરી નાખું?
હા,
ઘણા દિવસ પછી આજ ગલકા આવ્યા છે ઘરમાં, તો ગલકાનું શાક બનાવી નાખું ને બાજરાના રોટલા. એટલે હાયલું સંભારામાં તો હવે હું બનાવું, કાચા ટમેટા બનાવું કે ગાજર? તો કંઈ નહીં, હાલો તો થોડાક મારે હાલ હવાલ હરખા કરી લઉં, કેમ કે વાળ ભીના છે અને આ ભીનું માથું હું બાંધી રાખું ને એટલે જ મને શરદી થાય. અને શરદી કેવી થાય, મને મૂંઢ શરદી થાય, આમ બહાર નીકળે નહીં, આમાં જામ થઈ જાય, એટલે પછી આ બધું હોજી જાય. સાહેબનું એમ કહેવાનું છે, મારું નહીં. સાચું ને?
એ સાચી વાત છે.
કાલ રાતના મારા વાળ ભીના જ હતા, હું ભીના વાળે હુઈ ગઈ હતી, વળી પાછા મેં સવાર માથું ધોયું. તો કંઈ નહીં, હાલો સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
મળ્યા હવે બપોરે.
હા, હું ધારણ તેરી આવ્યો.
એ હા, તો મારે બપોરની રસોઈ થઈ ગઈ છે, પણ મારા હાલ હવાલ હજી આમનામ જ છે, કેમ કે એ પછી મેં આ ફૂલઝાડને પાણી પાયું, બીજા બધા કામ કર્યા, ત્યાં તો બપોરની રસોઈનો ટાઈમ થઈ ગયો ને એટલી વારમાં મારા ધારાબેન આવી ગયા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હાલો હવે સ્કૂલનો યુનિફોર્મ બદલાવો. આજે હતું ઇંગ્લિશનું પેપર, હવે સોમવારે આવશે ને? હા, હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:20નો અને થાળી થઈ ગઈ છે તૈયાર. તો આવી જાઓ બપોરા કરવા. તો બપોરામાં છે ગલકાનું શાક, બાજરાના રોટલા, કાચા ટમેટાનો લોટવાળો સંભારો, અથાણું, પાપડ અને ઠંડી ઠંડી છાશ. તો આ છે આજ અમારું બપોરનું મેનુ.
મેનુ.
તો આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરા કરી લઈએ અને પછી મળીએ. અને પછી હું તમને છે ને ઓલું ગિફ્ટ બતાવું, પાર્સલ જી છે એ. ધારા જો જમવા આવે ને તો બતાવું, નહીંતર નથી બતાવવું. ધારા જો કલરને આઈ કાર્ડથી રમે છે હજી. હાલ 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 જલ્દી. તો હાલો બપોરા કરી લઈએ ને પછી મળીએ. જવું સાહેબ?
ગામડે જાઉં.
જમીન સીધા હવે તડકાના?
હા, કામ હોય તો શું કરું?
બોલો, હજી તો જો હું અહીંયા જમું છું, થાળી એમને પડી છે. સાહેબ જલ્દી જલ્દી જમીને જાય છે ગામડે. ગામડાનું તો કામ જ તમારું નથી ખૂટતું. ખરેખર એકલા માણસને બહુ બહુ ટેન્શન થઈ જાય નહીં?
તો શું વ્યવહારિક કામમાં ને હંધી.
તો હું ઘરનું સંભાળવાનું, દુકાન સંભાળવાની, બજારમાં જવાનું. કંઈ નહીં, હાલો ગાડી ધીમે આગજો હો.
હા.
અને તડકો બહુ છે, ટોપી તો લેતા જાઓ. ઓલા ઓલા રૂમમાં, પૂજાવાળા રૂમમાં છે, લેતા જાજો.
હા.
સારું હાલો.
હા,
વાહ સરસ, વેરી ગુડ. કેમ કે આ ઠંડો પવન બહુ છે આજ, પવન બહુ ઉપડી ગયો આમ જવું.
હા.
અને આ ફરિયાની હાલત જો, આ ચકલીને માળો ઉડી નહીં પડ્યો.
આનંદજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાલો ડેલીએ મારી દઉં હાકર પાણીને.
એક બોલ નાખી દેજો.
હાલો નાખી દઉં. હાલો ઊંધી ભરાઈ ગઈ પાણીની. તો હવે હું વાસણ ઉટકીશ અને ધારાને હુવડાવીશ. તો મળીએ હવે બપોર પછી. મારું માથું ભારે ભારે છે, ખબર નહીં કેમ રાતના નીંદર નથી થઈ એટલે કે શરદી છે કે હું કંઈ ખબર નથી પડતી. તો કંઈ નહીં, હાલો હજી જો બધું અહીંયા બડા બૂટ પડ્યું છે, તો હાલો બધું અહીંથી ઉપાડું. ધારાબેન હાલો જલ્દી ફિનિશ કરો તમારા મમરાના લાડવો. ધારાને રહી રહીને મમરાના લાડવા એવા દાઢે ચડ્યા ને કા હજી તો એટલા છે. કેટલા છે ધારા? 4. કંઈ નહીં, આ ખવાઈ જાય ને હું પાછા બનાવી દઈશ હો. ભાઈવા તને?
હા, તે જ બધે પૂરા કરી દે.
હા તો બનાવી દઈશ હો. હા હો, મેં જ બધાય પૂરા કરી નાખ્યા. સારું હાલો તો મળ્યા. 5 મિનિટમાં પાછા આવ્યા. કેમ
ચાલુ પર પ્લાન ગયો.
આ જવાનું કેન્સલ થયું?
હમ.
વારે વાહ, હજી તો મેં અહીંથી વારીને પોતું માર્યું, વાસણી પડ્યા ઉટકવાના સાહેબ. જો કા તારે
મમ્મા, ટીવી ચાલુ પણ થોડીક વાર નથી જોવાના.
નહીં, થોડીક વાર નથી કરવી. હાલો હું વાસણ ઉટકી લઉં ફટાફટ ને પછી મળ્યા. ટાઈમ થયો છે 8:45 વાગ્યાનો. સાહેબ દુકાનેથી આવી ગયા છે અને હજી મારે રાતની રસોઈ બનાવવાની છે. કેમ કે મારે ને ધારાને બેને જ જમવાનું છે, એટલે વિચાર કરું કે હું બનાવું. સાહેબને છે શનિવાર, એટલે એ તો જો આરામથી બેઠા, એને કંઈ ટેન્શન છે નહીં. આમ તો રાતના તો સાહેબને જમવાનું કંઈ ટેન્શન હોય નહીં, હોય તોય ભલે ન હોય તોય ભલે, કા સાહેબ?
હમ.
એટલે મારે ને ધારાને જમવું. ધારા હું બનાવું બેન?
મમ્મા, બટેટાનું શાક રોટલી બનાવી નાખી.
કેવું કહી દીધું, બટેટાનું શાક ને રોટલી બનાવી નાખને. તો રસોઈ તો બનાવશું તો એ બનાવશું. હાલો, કાલનું પાર્સલ પડ્યું છે એ.
ધારાનું સન્માન કરવાનું ને
હે ધારા, સન્માન કરવું? તાર પાર્સલ જોઈએ છે, તારું ગિફ્ટ જોઈએ. આ ગિફ્ટ કઈ ખુશીમાં આપું તને ખબર છે? આજ મારો બર્થડે છે એટલે તું ન આપતી, હું તને ગિફ્ટ આપું.
તાર મમ્મીનો બર્થડે એટલે. અહીંયા બેસ, હું તને કહું.
અહીંયા બે આંખું બંધ કરીને બે એટલે તને આપું આગળ. જો હવે બસ ને શાંતિથી બેસી જા ને એટલે આપે હમણાં તાર પપ્પા.
આંખું બંધ કરી દે,
હવે તને ગમે કે નહીં જોઈએ આપણે.
ખોલો આંખું. શું છે ખબર છે?
શું છે જોજી? અરીસો છે, અરીસો. ધારા આખી દેખાઈ જાય ને.
આ તો મને આ જ જોતું તું, મને ટેબલ જ જોતું તું,
હું જોતું તું, હું જોતું તું?
આ મને ટેબલ જ જોતું તું.
વારે વાહ, પેલા ખોલ તો ખરી. વા, તું ટીપાઈ ઉપર બેહીને ખુરચી લઈને લેસન કરતી હતી ને, મેં કીધું ન્યા થોડુંક અઘરું થાય અને ટીપાઈમાં વ્હીલ છે તો ક્યારેક આમ આગળ વહી જાય, તો કમ્ફર્ટેબલ નહોતું ધારાને બેહવામાં. આ ગમે ત્યાં ધારા ટેબલ રાખીને લેસન કરે એટલે હાલે. કા ધારે નાનકડું એવું ટેબલ બેન્ચ જી કયો ઈ.
આ માં હે ને, આ માનો ભાઈ નહીં છે આવું ટેબલ.
એ ન્યા લઈ ગયો ને અમદાવાદ, એટલે જ મેં તારા હાટું મગાવી દીધું. એટલે મેં કીધું મને કામ આવે, તને કામ આવે, માનો ભાઈ અહીં આવે તો એને એનું હોમવર્ક કરવું હોય તો કામ આવે. હાલે ને?
હમ.
અને આપણે ઓલું આવે સ્ટડી ટેબલ, ખબર છે સાહેબ? હા, ખુરચી ને આવું ટેબલ એ લઈએ ને તો પછી ધારા મોટી થઈ જાય એટલે પછી કઈ કામનું નહીં. ને આ તો ગમે ત્યારે કામ આવે, ગમે ત્યારે જો સાચવશે તો.
પણ નાને આમાં હે ને પલોઠી વારી હગે.
હમ
આ હે ને મોટા થઈ જાય ને તો આ મોટી પલોઠી વારાઈ જાય ને તો હે ને થોડાક બરોબર વહી જવાનું.
હમ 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 હા, ધારાએ નક્કી કર્યું 10માં લગી પહોંચાડશે. હવે જોઈએ કેટલોક ટાઈમ હાલે. તો કંઈક આવી હતી ધારાબેનની ગિફ્ટ ને આ હતું પાર્સલ. મેં કાલ મગાવ્યું હતું ઓનલાઈન, કંઈક 350 400 રૂપિયાનું આવ્યું. બહુ મસ્ત ડેસ્ક છે, આવું જ માનવ પાસે છે, પણ એનો કલર કંઈક અલગ છે એટલે એ માનવ લઈ ગયો.
એ હાવ કાળા કલરનું હે.
હે હા, ત્યારે હજી નીકળું હતું જ, નીકળું હતું ત્યારે ઓનલાઈન ઓર્ડર કર્યું હતું.
માનવને બહુ મૂંઘું આવ્યું હતું, ડબલ પૈસામાં આવ્યું.
તો તમને કેવું લાગ્યું આ પાર્સલને, કેવી લાગી આ ધારાની ગિફ્ટ? આજે મારો બર્થડે છે એટલે મેં ધારાને ગિફ્ટ આપી છે. ગમ્યું?
હા, નકર તો હું તને એક ચોકલેટ આપતી કા.
હવે હે ત્યાં તું ભૂલી ગઈ હતી ને? કઈ નહીં, હાલો ધારાબેન ખુશ એટલે હુંય ખુશ. હાલો, તો આ હતું અમારા ધારાબેનનું સરપ્રાઈઝ ગિફ્ટ અને ઓનલાઈનની ખરીદી, જે આજે અમે તમારી હારે શેર કરી. તો હું નાનકડી એવી વસ્તુ મગાવી હતી કે ધારાને કામ આવે ને મને કામ આવે, બરાબર ને? મને આપીશ ને?
હા, ને મારો ભાઈ ને કામ આવે. મારો ભાઈ ને હોમવર્ક કરવું હોય ને તો એને કામ આવે.
તો કઈ નહીં, હાલો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ.
આયા જ રાખીએ છે.
તમને કેવો લાગ્યો અમારો વિડીયો? જો ગમ્યો હોય તો
લાઈક કરો,
વિડીયોને લાઈક કરો, શેર કરો,
સબસ્ક્રાઇબ કરો
ને એક મસ્ત મજાનો ધારા માટે કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછા કાલ મળશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય શ્રી રામ, બાય બાય.
જય ભોલેનાથ.
શ્વાસ આવે આજે હરખ એટલો છે ને કે એની વાત પૂછો માં, શ્વાસ ચડી ગયો. ખુશ ખુશ.
આજે તો કેટલું કેટલું મળ્યું.
ઓહો હો હો હો. સારું હાલો, બાય બાય.